તમે તમારું ઘર સાફ કરો, અમે રાજકોટ સાફ કરશું.
તમે આજે ટ્રેક્ટર અત્યારે લઈને જાઓ, ક્યાંથી ક્યાં સુધી આ સાફ સફાઈનું કામકાજ હાલે છે?
ગોંડલ ચોકડી થઈ તો માધાપર ચોકડી સુધી.
હવે દિવાળી નજીક આવે છે એટલે એ લોકો કમ્પ્લીટ એની સાફ સફાઈ ટાઈમસર એને કટિંગ કરે છે વ્યવસ્થિત. સાફ કરી કરીને ધોરા આભલા જેવા કરી દીધા તમે પણ. હવે કમ્પ્લીટ આમ આમ કલર આમ દેખાય, આમ પેલા કલર નહોતો દેખાતો, હવે દેખાવા માંડ્યો આખો. યે હાલો, મેં આમાં જો યોગદાન આપી દીધું મારું થોડુંક એવું.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
હવે આપણે તહેવાર આવે એટલે આપણે ઘરે તો આપણે સાફ સફાઈ કરવાના જ છીએ, ખબર જ છે કે હવે દિવાળી આવે છે એટલે. હવે રાજકોટમાં સાફ સફાઈ એટલે મોટા પાયે ચાલુ થઈ ગઈ, ખબર હે તમને? તો ખબર હોય તો વધારે સારું, ન ખબર હોય તો હાલો મારી હારે હું તમને દેખાડું એ બધી વસ્તુ. તમે આજે ટ્રેક્ટર અત્યારે લઈને જાઓ, ક્યાંથી ક્યાં સુધી આ સાફ સફાઈનું કામકાજ હાલે છે?
ગોંડલ ચોકડી થઈ તો માધાપર ચોકડી સુધી.
ગોંડલ ચોકડીથી માધાપર ચોકડી સુધી, વચારે BRTS નું જે આ સ્ટેન્ડ હે, વચારે જે ખાપા હે, એ બધું કમ્પ્લીટ સાફ કરી નાખવાનું. એટલે આ કયા કયા તમે કરો છો? 2-3 વર્ષ કરો છો કે વર્ષે વર્ષે?
વર્ષે વર્ષે, દર વર્ષે.
દર વર્ષે આ હાલે. દિવાળી નજીક આવે એટલે સાફ સફાઈ કરી નાખો એમ ને? વાહ ભાઈ વાહ.
એટલે આ ઘાસ કાઢવાનું નહીં હાલે, ઈ પૂરું થાય પછી આ રેલિંગ સાફ કરવાનું ઈ બધું ધોવાનું.
બરોબર, પેલા આ ઘાસ કાઢવાનું ને એવું હાલે, પછી આ તો મિત્રો આગળ તમને હું ઈ પણ દેખાડું કે અહીંયા બગીચાનું ને ઈ બધું સાફ સફાઈ કરે છે ને, ઝાડવા મોટા થઈ ગયા હોય ને કાપે શેપમાં લઈ આવે, એ હું તમને હમણાં દેખાડવાનો છું.
સાફ કરવાનું.
તો આ કેટલું કામમાં જોઈએ આ પાણી ની બધું પાછું ખાલી થાય તો તમારે ભરવા જવાનું, ભરવા જાવ 2-3 વખત ભરવા જવું પડે.
ભરવા જવું પડે. બે બે વખત, બે ત્રણ વખત ભરવા જવું.
બાકી સફાઈ તો અટાણે મોટા પાયે હાલે છે ભાઈ, કારણ કે આપણે આપણા ઘરમાં સાફ સફાઈ કરતા અટાણે બર પડે ને આ લોકો તો રાજકોટની સાફ સફાઈ કરે એટલે એને આપણે ધન્યવાદ કરવો જોઈએ એ લોકોનો. જોર તોરથી અત્યારે જો આ કેટલું મેલું હોય ને કેટલું સાફ કરે, જો હું તમને ડિફરન્સ દેખાડું ખાલી બેયનો. જો આ બાજુ હે ને, આ બાજુ આ જો હજી સાફ સફાઈ આ નથી થયેલા, આ કેટલા મેલા હે. આમ જો આપડે આમ હાથ ફેરવીએ ને આમ નિશાન થઈ ગયા આખે આખા, જો આમ કમ્પ્લીટ, જો આ નિશાન નિશાન પડી ગયા આ એટલું ને. હવે ઈને આ લોકો કમ્પ્લીટ સાફ કરે. આ જો આ મેલ તમે દેખાતો જઈશે આ.
હવે આગળ કંઈક બગીચાનું કામકાજ ચાલે છે, તો હું તમને એ દેખાડું. હાલો હવે પછી તો હું આવી ગયો તો બીઆરટીએસ ના આ રૂટ ઉપર, કે જ્યાં આ ગાર્ડન જેવું જે આપણે આખું બારે માસ તો આપણે જોઈએ કે વ્યવસ્થિત ઝાડવા અને શાંતિવાળું કમ્પ્લીટ આમ દેખાવમાં સારું લાગે, એની માવજત તો રાખવી પડે ને. તો આ લોકો એની માવજત રાખે, જોઈ લ્યો. હવે દિવાળી નજીક આવે છે એટલે એ લોકો કમ્પ્લીટ એની સાફ સફાઈ ટાઈમસર એને કટિંગ કરે છે વ્યવસ્થિત, જેથી કરીને બસમાં કે હાલવામાં કેમાંય તકલીફ ન પડે. એક ટ્રેક્ટર એક ભરાયલું જોવું તમે, એક ટ્રેક્ટર એક આ વાંથી હળેલાટ કટિંગ કરતા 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 આવે આ લોકો. તો હવે રાજકોટમાં તો સાફ સફાઈને મોટા પાયે ધમધમતું ચાલુ થઈ ગયું. તો તમારા ઘરમાં હજી સાફ સફાઈ કરવાની બાકી હોય તો કરી નાખજો, આરો ન કરતા એમાં. ને આ વિડીયો જો તમને અમારો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને સારીથી એક કોમેન્ટ કરી દેજો, અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. અને બીજું એક સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલને. ઓકે, ચાલો મળીએ હવે નવા વિડીયોમાં નવા અંદાજ સાથે.